સતગુરુ મહારાજની જય. કે સુરતા હાલી હરીને ગોતવા રે, સુરતા હાલી હરીને ગોતવા રે, અભાગણીએ ઓળખ્યા નહીં આત્મરામ સુરતા હાલી હરીને ગોતવા રે. ગોકુળ જઈને મથુરામ માલતી રે, ગોકુળ જઈને મથુરામ માલતી રે, ત્યાંનો દીઠાનંદજીના લાલ સુરતા હાલી હરીને ગોતવા રે. કે યોધિયા જઈને સરીઓમાં માલતી રે, યોધિયા જઈને સરીઓમાં માલતી રે, ત્યાંનો જોયા સીતારામ સુરતા દૈતી હાલી હરીને ગોતવા રે. કાશી જઈને કેદારમાં માલતી રે, કાશી જઈને કેદારમાં માલતી રે, ત્યાંનો પારા ભોળોનાથ સુરતા હાલી હરીને ગોતવા રે. કે હર કાય હરિયો કાઢે હરી નહીં મળે રે, કે હર કાય હરિયો કાઢે હરી નહીં મળે રે. કે આય ખુયેળે આમ જાય સુરતા હાલી હરીને ગોતવા રે. પોસો કેસે પસ્તાવો ઘણો થયો રે, પોસો કેસે પસ્તાવો ઘણો થયો રે, સદગુરુએ બતાવી દીધી શાન સુરતા હાલી હરીને ગોતવા રે. નિજ સ્વરૂપની રખતા રે, નિજ સ્વરૂપ નિરખતા રે. એ સુરતને ત્યારે આવી ભાન સુરતા હાલી હરીને ગોતવા રે. સુરતા કે હાલી હરીને ગોતવા, તો કે ક્યાં ક્યાં ગોતી?
ગોતો. હા. હા.
તો કે પેલા તો જઈને જાય કે ગોકુળ મથુરા, એને એમ કે અહીંયા નંદજીના લાલ છે તો જાવ અહીંયા, પણ અહીંયા ક્યાંય ભાળ્યા નહીં.
ગોકુળ મથુરા. હા. નહીં.
જ્યાં મંદિરે મંદિરે જોયું તો મૂર્તિ હતી, કઈ નંદજીના લાલીને ભાળ્યા નહીં, નંદજીની મૂર્તિ હતી.
હા. હા.
એ જો હવે નંદજીનો લાલ હોય તો એ મૂર્તિ કહેવાય નહીં.
હા.
હા, તો એમ કહે છે કે અહીંયા આ લાલાની મૂર્તિ છે.
હા. હા, મૂળ શું છે?
પછી અયોધ્યા જાય કે હાલો અહીંયા સીતારામ થઈ જાય, અહીંયા જ આવી.
હા.
અયોધ્યા જાય પણ અહીંયા ક્યાંય સીતારામના દર્શન થયા નહીં.
હમ. હમ.
મૂર્તિ હતી, મંદિર હતું, મૂર્તિ હતી.
હા. હા.
પછી કે લે ને ભોળાનાથની ગોતમાં જો કાશી ને કેદાર રે, પણ અહીંયા કઈ ભોળાનાથને ભાળ્યા નહીં, મૂર્તિઓ હતી.
હા. નહીં.
પછી ઠપકો એને મળે, એને ને એને ઠપકો, એના મનને ઠપકો આપે કે આ હડકાય હડક્યું કાઢે હરી ન મળે,
હા. મનના ટપકો. હા.
આખું તારું હમણાં વ્યુ જાય છે. તો કે તો કે આત્માને ઓળખવો જોવો પેલા.
હા.
અભાગણીએ ઓળખ્યો નહીં આત્મરામ.
હા.
આત્માને જો ઓળખીને જોવે ને તો આત્માથી બધે સર્વ સદર્શન થાય.
હા. હા.
પછી પોસો કે છે પસ્તાવો ઘણો થયો.
ઘણો છો.
આ મારો જ અનુભવ છે.
હા.
ઉપદેશ નતો તેથી ઠારો ઠાર હું તે આ જ રીતે ભીમેલો છું, પણ કઈ નક્કી નતું થતું, એટલે મેં મારા જ મનને ઠપકો આપ્યો છે.
હા. હા.
આમાં કોઈ માથે લેવાનું નથી.
હા. નથી.
આ વાણી મારા અનુભવથી બની છે.
હા.
પોસો કે છે પસ્તાવો ઘણો થયો.
હા.
સદગુરુએ બતાવી શાન.
શાન.
જ્યારે સદગુરુની શાન મળે છે, ઈશારો મળી ગયો, નિજ સ્વરૂપ નિરખતા.
હા.
નિજ સ્વરૂપ એટલે પોતાનું જ સ્વરૂપ.
હા, પોતાનો પોતાનો.
આ પોતાનું જ સ્વરૂપ, પોતાનું સ્વરૂપ જયારે સદગુરુએ ઈશારો કર્યો કે તું કોને ગોતે, તું ગોતે ઈ તું છો.
હા. હા.
તય નક્કી થયું, તય આ સુરતાને ભાન આવી.
બરાબર.
એમ આ ગુરુનો ઉપદેશ છે. હવે એ આત્મજ્ઞાન કરાવે છે, બરાબર?
આત્મા.
આત્માની ઓળખાણ કરાવે.
હા.
મીરાબાઈ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી ન મટે.
નહીં મળે, ન મળે.
અને આ મનની ભ્રમણા ભાંગે નહીં. આત્માને ઓળખો તો આ ચોરાશી ના ફેરા મટે, આ ભ્રમણાઈઓ તમારી બધી મટે, સંશયો બધા વ્યા જાય.
હા.
એટલે જ નરસિંહ મહેતાએ કીધું છે કે આત્મ તત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠી.
હા. હા. હા.
જપ કરો, તપ કરો, તીરથ કરો, આ બધું ખોટું પડે.
હા. આત્મા તો છે.
આત્માને ઓળખીને જે કાંઈ કરો એ બરોબર થાય.
હા.
બાકી હિમણામ તમે કરવા જશો તો મેળ પડે એવું છે નહીં.
નહીં.
એટલે આત્માની ઓળખાણ સદગુરુના સાન વિના શક્ય જ નથી. કોઈ એમ કહેતો હોય કે હું મારી મેટાએ જ્ઞાન કરી લઉં, ન થાય.
હા.
તો કે માથે સદગુરુ ધારવા જોઈએ. હું કહેતા હરી દુભાય, હું સૌ તો હરી નથી ને હરી છે તો હું નથી.
હા. હા.
એમ આપા પણ મૂકી દો, હું ના બદલે તું લાગી જાય એ પૂરું. જ્યાં જોવો ત્યાં તું નહોતું.
હા.
આ હું ને કાઢવાનો તું લગાવી દો એટલે એ બરોબર છે.
હા.
સદગુરુ મહારાજની.
જય.